પાવર ગ્રીડ કંપની વચ્ચે વળતરનો વિવાદ સર્જાયો છે. કામરેજના ટીંબા ગામે આવેલા ગળતેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુજરાત ખેડૂત સમાજ દ્વારા સંમેલન યોજાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. surat જિલ્લામાં 765 કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાથી અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાને કારણે છેલ્લા એક વર્ષથી ચાલી રહેલો વિવાદ વકરી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પાવર ગ્રીડ કંપની દ્વારા નક્કી કરવામાં આવેલું વળતર સંતોષકારક નથી, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાવર ગ્રીડ કંપનીના આ વિવાદ વચ્ચે સ્ટરલાઇટ અને વટામણ જેવી અન્ય કંપનીઓ દ્વારા પણ surat જિલ્લામાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતોની ચિંતા વધી છે.
surat જિલ્લાના કામરેજ તાલુકાના ગળતેશ્વર મંદિર ખાતે આજે જે પાવર ગ્રીડ અને સ્ટરલાઇટ વીજ ટ્રાન્સમિશન લાઈન જે 765 દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈ રહી છે, એના પાવર ગ્રીડે ખેડૂતોને એમના અકાઉન્ટમાં જે પૈસા ચૂકવ્યા છે એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જે હુકમ કર્યો એનાથી વિપરીત, પાવર ગ્રીડે જે લખીને આપ્યું કે હવે તમને આટલા પૈસા ચૂકવવાના છે, એનાથી વિપરીત ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વગર એનાથી અડધા કે અડધાથી પણ ઓછા પૈસા ચૂકવ્યા છે. અને એ લોકો ખેડૂતોને ફેસ કરવા નથી માંગતા, ખેડૂતોના સવાલોના જવાબ આપવા નથી માંગતા, ખેડૂતોને લેખિતમાં કોઈ એ લોકો ફોર્મ્યુલા આપી નથી કે શા માટે આટલું ઓછું વળતર ચૂકવાયું, અને હજુ તો પોલીસની ધમકી આપે છે. તમારા માધ્યમથી મારે કહેવાનું કે આ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ કે પાવર ગ્રીડને કોઈ વાંધો નથી એવું અમને લાગતું છે. આ જે વાંધો છે સરકારને છે અથવા કોઈ રાજકીય પક્ષને છે.
દક્ષિણ ગુજરાતમાં જે છેલ્લા 1.5-2 વર્ષથી જે પાવર ગ્રીડ લાઈન નાખવાની જે કામગીરી થયેલી છે, એમાં લઈને ખેડૂતો ભારે રોષ હતો અને એને લઈને વિરોધ વચ્ચે કલેક્ટર સાહેબશ્રીએ જે ખેડૂતોને વળતર ચૂકવવાનું હતું એ અંગે હુકમ કર્યો હતો કે ગામની ઊંચામાં ઊંચી જંત્રી, બીએમડીસી કાં તો પછી બાજુના ગામની ઊંચી જંત્રી હોય, જે વધારે જંત્રી હોય એ ખેડૂતોને ચૂકવવા પાત્ર થાય છે. પરંતુ કલેક્ટરના હુકમને અનાદર કરી પાવર ગ્રીડે એ વળતર ચૂકવવાની ના પાડતા અમે ખેડૂતોએ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વીરપોર ગામેથી નક્કી કરવામાં આવ્યું હતું.